વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે તમારી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર ધોરણ આઠમાં જે તમારું હિન્દીનું પ્રશ્નપત્ર લેવાનું છે એનું આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન અને અમુક આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને તે પણ વિડીયો જોઈ લાભ મેળવી શકે. અને ધોરણ આઠના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આપણી ચેનલ ઉપર સોલ્વ કરેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલ હશે, ત્યાં તમને જોવા મળી જશે. તો તે વિડીયો પણ તમે એકવાર જોઈ લેજો. જોઈએ પ્રશ્ન એક અ છે કે નિમ્નલિખિત પ્રત્યેક પ્રશ્ન કે ઉત્તર के दिए गए विकल्पों में से चुनकर लिखिए। પાંચ પૂછાશે, પાંચ માર્ક્સ છે. પહેલો, કિસકે બિના જગ સુના રેગિસ્તાન હે? તો આવશે ઓપ્શન અ, પ્યાર કે બિના. બીજો, કચ્છ में બહત્તર જિનાલય કहाँ है? તો આવશે ઓપ્શન એ, માંડવી में. ત્રીજો, કબીર સબકી ખાલી જગ્યા ચાહતે હૈ? તો કબીર સબકી ખેર ચાહતે હૈ, ઓપ્શન નંબર સી. ચોથો, બાબા ભારતી કે ઘોડે કા નામ ક્યાં થા? મિત્રો, આપણે જે પાઠ ભણ્યો છે બાબા ભારતીના ઘોડાવાળો, એમાં મિત્રો આવશે બાબા ભારતી કે ઘોડે કા નામ સુલતાન થા. ચોથો, વિનમ્ર ही પૃથ્વી કે વારિસ હો ગએ, યહ ઉક્તિ કિસ ઉક્તિ કી હે? તો આવશે આ મિત્રો જે આપણું બાઇબલ મહાન પુસ્તક છે એનું છે, ધાર્મિક પુસ્તક છે એક. નેક્સ્ટ બ જોઈએ કે પાઠ્યપુસ્તક કે આધાર પર रिक्त स्थानों की पूर्ति कीजिए. એમાં પહેલો છે કે શાસ્ત્રીજી ને અધિકારોં સે અધિક ખાલી જગ્યા કો तरजीह दी, તો કર્તવ્ય કો दी थी. બીજો, હર ઉદાસ ખાલી જગ્યા કા હક ही खिलती हुई बहार પર, તો હર ઉદાસ આંગન કા હક ही ખિલતી હુઈ બહાર પર. ત્રીજો, રહેમન વે નર મર ચુકે હે જે કહું માંગન જાહી. ચોથો, કામ બિગડે આપનો જગ મેં હોત હંસાય. પાંચમો છે હાજીપીર મેં પીર કા ખાલી જગ્યા હે, તો આવશે મજાર હે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે, એ ગ્રુપની અંદર પણ તમે ભૂલ્યા વગર જોઈન થઈ જજો. ક જોઈએ કે સહી વાક્यांશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. ચાર માર્ક્સ છે. એમાં પહેલો કે કાલે પહાડ પર ચડકર રેગિસ્તાન કી ઝાંકી કરના, તો આવશે અ, એક અનૂઠા અનુભવ હૈ. બીજો, જગ સુના રેગિસ્તાન જૈસા લગતા હૈ ક્યોંકિ, તો એની અંદર આવશે બ, યહાં પ્યાર કી બારિશ નહીં હો રહી હૈ. ત્રીજો, ચંદન વૃક્ષ में સાપોં કા વિષ નહીં ફેલતા ક્યોંકિ, તો એની અંદર આવશે અ, વહ ઉત્તમ પ્રકૃતિ કા પેડ હૈ. ચોથો, બાબા ભારતી કો એસા લગને લગા થા કે, તો આવશે ક, વે સુલતાન કે બિના નહીં રહ શકતે. નેક્સ્ટ આગળ જે મિત્રો તમને પૂછાય છે પ્રશ્ન એકનો ડ કે નિમ્નલિખિત વિષયો કે બારે મેં જાણકર આપણે લખવાનું છે. જે મિત્રો તમને કાવ્ય નંબર ત્રણ છે એમાં તમને પાઠ્યપુસ્તક તમે જોશો એટલે તમને સંપૂર્ણ માહિતી આપેલ હશે, ત્યાંથી તમારે વાંચી લેવાનું છે. જામા મસ્જિદ, તિરુપતિ બાલાજી મંદિર.
પ્રશ્ન બેનો અ જોઈએ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્યમાં લીખીએ. તો મિત્રો, જે આ પ્રશ્નો છે એના જવાબો સામે તમને ચેપ્ટર નંબર આપેલા હશે, એ ચેપ્ટરમાંથી તમારે જાતે વાંચીને યાદ કરવાના છે. એટલે કે આ પ્રશ્નોના જવાબ જ્યારે તમે વાંચવા જશો એટલે તમે બીજા પ્રશ્નો પણ તમારી નજરે ચડશે અને એ પ્રશ્નો પણ પૂછાય તો પણ તમે આસાનીથી લખી શકો. એટલે તમારા ફાયદા બદલે અહીંયા પ્રશ્નોના જવાબ નથી આપેલા. પ્રશ્ન બેનો અ કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ. એમાં પહેલો, આજકલ પત્ર કિસ કિસ માધ્યમ સે એક દૂસરે તક પહોંચતે હૈ, પહેલા પાઠનો છે. બીજો, શાસ્ત્રીજી કે જીવન કા સંદેશ ક્યા હૈ, ચોથા પાઠનો છે. ત્રીજો, ખડકસિંહ બાબા ભારતી કે પાસ ક્યો આયા, સાતમા પાઠનો છે. ચોથો, લખપતિ બનને પર તીસરા દોસ્ત કબ તક સોતા રહા, તો આ મિત્રો આઠમા પાઠનો છે. હવે જોઈએ પ્રશ્ન બેનો બ કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દો દો વાક્ય મેં લીખીએ. ચાર પ્રશ્નો આપેલા છે, એમાંથી આપણને આવડતા ત્રણ પ્રશ્નોના જવાબો તમારે પરીક્ષાની અંદર આપવાના છે, પણ અહીંયા તમારે ચારે ચાર પ્રશ્નો તૈયાર કરી લેવાના છે. પ્રત્યેક પ્રશ્નના બે ગુણ છે. પહેલો, કચ્છ કે ગાંધીધામ નગર કો ક્યા વિશેષતા હૈ, તો આ ચેપ્ટર નંબર બેનો છે. બીજો, શાસ્ત્રીજી કી સબસે બડી વિશેષતા ક્યાં થી, ચેપ્ટર નંબર ચારનો છે. ત્રીજો, બાબા ભારતી કિસ બાત સે ડર ગયે the, chapter number સાતનો પ્રશ્ન છે આ. પછી છે ચોથો કે હૃદય પરિવર્તન કે બાદ ખડકસિંહને ક્યા કિયા, આ પણ ચેપ્ટર નંબર સાતનો છે. હવે જોઈએ ક કે નિમ્નલિખિત પ્રશ્નો કે સવિસ્તર ઉત્તર દીજીએ. ત્રણ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ બેના જવાબ આપવાના છે, પણ અહીંયા આપણે ત્રણે ત્રણ પ્રશ્નો તૈયાર કરી લેવાના છે. પ્રત્યેક પ્રશ્નનો છે ત્રણ ગુણ. પહેલો, ડાયરી લેખન કી વિશેષતાએં બતાવીએ, ચેપ્ટર નંબર આઠમાં સોરી ચેપ્ટર નંબર વનમાં તમને આનો જવાબ સંપૂર્ણ મળી જશે. બીજો, કચ્છ કે તીન બડે શહેર કોણ સે હૈ ઓર ઉનકી વિશેષતા બતાવીએ, ચેપ્ટર નંબર બેનો છે. ત્રીજો, બાબા ભારતી અપના સમય કેસે બિતાતે ધ, તો આ ચેપ્ટર નંબર સાતનો છે. હવે જે મિત્રો આપણી કવિતાઓ આપેલી છે એમાંથી પ્રશ્નો પૂછવામાં આવેલા છે, તો આપણે એ જોઈ લઈએ. પ્રશ્ન ત્રણનો અ કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય में લીખીએ, ચાર મેં સે કિન્હી તીન, ચારમાંથી ત્રણ લખવાના છે. સૂરજ કા સંદેશ કિસે નહીં મિલા, કાવ્ય નંબર ત્રણ. વિદ્યાધન કિસે મિલતા હૈ, કાવ્ય નંબર પાંચ. ત્રીજો, કબીર કિસ તરહ કે વ્યક્તિ હૈ, કાવ્ય નંબર પાંચ. ચોથો, જ્વાર કहाँ કहाँ ઉઠા હૈ, ચેપ્ટર નંબર કાવ્ય નંબર છ છે. પ્રશ્ન ત્રણનો બ જોઈએ કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દો દો વાક્યો મેં લીખીએ. તો એમાં મિત્રો જેટલા પ્રશ્નો આપેલા હશે એનો તમામનો તમારે જવાબ આપવાનો રહેશે કે કિસકી મુસ્કાન કો કોઈ રોધ નહીં પાએગા, કાવ્ય નંબર ત્રણ. બીજો છે કવિને મનુષ્ય કો મિટ્ટી કા પુતલા ક્યો કહા હૈ, કાવ્ય નંબર છ નો છે. આગળ છે પ્રશ્ન ત્રણનો ક કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર સવિસ્તર લીખીએ. પહેલો, લોગોને ભગવાન કો કિસ પ્રકાર બાંટા હૈ, કાવ્ય નંબર ત્રણનો છે. બીજો, બિના સોએ કાર્ય કરને સે ક્યા હોતા હૈ, કાવ્ય નંબર પાંચનો છે. આગળ જે મિત્રો તમને કાવ્ય પંક્તિ પૂછાય છે એ મિત્રો કાવ્ય નંબર ત્રણમાંથી જ પૂછાશે, એટલે કાવ્ય નંબર ત્રણની તમારે કવિતા જે છે સંપૂર્ણ એક બે વાર વાંચી લેવાની છે, એટલે પૂછાય તો તમે આસાનીથી યાદ હોય તો તમે લખી શકો.
હવે વ્યાકરણ વિભાગ જોઈએ. પ્રશ્ન ચારનો અ કે મુહાવરે કા અર્થ દેકર વાક્ય પ્રયોગ કીજીએ. અહીંયા અર્થ આપેલો છે, વાક્ય પ્રયોગ મિત્રો તમે તમારી રીતે અલગ અલગ કરી શકો છો. પહેલો છે મુંહ મોડના, તો સંબંધ ન રખના અથવા વિમુખ હોના. બીજો હૃદય પર સાપ લોટના, તો ઈર્ષ્યા પેદા હોના. ત્રીજો લટ્ટુ હોના, તો મુગ્ધ હોના. ચોથો સિર મારના, તો બહુત સોચ વિચાર કરના. નેક્સ્ટ હવે આગળ વધીશું. બ કે નિમ્નલિખિત શબ્દો કા લિંગ પરિવર્તન કીજીએ, એટલે કે પુલ્લિંગ હોય તો આપણે સ્ત્રીલિંગ ને સ્ત્રીલિંગ હોય તો પુલ્લિંગ કરવાનું છે, એકદમ સિમ્પલ. સ્વામી તો થશે સ્વામિની, વિદ્વાન તો થશે વિદુષી. બ છે નિમ્નલિખિત શબ્દો કા વચન પરિવર્તન કીજીએ, એક વચન હોય તો બહુવચન કરવાનું છે. તિથિ તો તિથિયા, ગમલા તો ગમલે. આગળ છે તમને જે વિશેષણ આપેલું છે એનો વાક્ય પ્રયોગ કરવાનો છે, એકદમ સિમ્પલ. મૂલ્યવાન તો યહ ધન બહુત મૂલ્યવાન હે. તમે તમારી રીતે પણ યોગ્ય વાક્ય પ્રયોગ કરશો તો તમને માર્ક્સ મળી જશે, એવું નથી કે અહીંયા લખેલું છે એ જ તમારે કરવાનું. ઈમાનદાર તો યહ આદમી ઈમાનદાર હે. પછી છે શબ્દકોશ કે ક્રમ મેં ગોઠવીએ, ક્રમ મેં લીખીએ. પહેલાં આવશે અભિવાદન, પછી આવશે અભ્યાસ, પછી છે ચિરાગ, આગળ છે પ્રગતિ. પછી તમને જે ઈ છે એમાં છે કે નિમ્નલિખિત વિષય પર ચાર પાંચ વાક્ય લીખીએ. એમાં છે હિન્દ છોડો આંદોલન, એ તમે સામાજિક વિજ્ઞાનમાં પણ ભણતા હશો, એ તમારે હિન્દીમાં લખવાનું છે. અને એના અથવામાં જો તમારે એ ના લખવું હોય તો તમને જે તમારું ચેપ્ટર નંબર નવ છે છે પહેલિયાવાળું, એમાંથી તમને બે પહેલી પૂછાશે, એમાંથી તમારે બે પહેલી લખવાની છે. તો એ આઈએમપી છે હાથી અને બાદલ, તમે એકવાર બધી વાંચી લેજો એકવાર. આગળ છે પ્રશ્ન પાંચનો અ, તમને પત્ર પૂછાશે ચાર માર્ક્સનો. પત્રની ખાલી મિત્રો તમારે રીત એકવાર જોઈ લેવાની છે. પત્ર કોઈપણ ટોપિક વિશે પૂછાય, તમારે સરનામું ક્યાં લખવું, નામ ક્યાં લખવું, તે જો તમને યાદ હોય તમે પત્રમાં અંદર સારા માર્ક્સ મેળવી શકો. આગળ તમને મુદ્દા આપેલા હશે, મુદ્દા પરથી વાર્તા લખવાની છે, એના ચાર માર્ક્સ છે. પછી તમને સો શબ્દમાં તમારે નિબંધ લખવાનો છે, ત્રણ નિબંધ આપેલા હશે, એમાંથી તમને આવડતો એક નિબંધ તમારે લખવાનો છે. એમાં ત્રણ આઈએમપી નિબંધ જોઈએ તો ઐતિહાસિક સ્થળ કી સૈર, વિદ્યા વરદાનિયા અભિશાપ ઓર મેરે દેશ કા ધર્મસ્થાન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ આઠનું વિષય હિન્દી વિષયનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપર પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર બીજા વિષયના આઈએમપી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.